કપડાં ધોઈને લઈને આવજે.
હા, તો હતો નહીં હાલ શૂટિંગ કરી દો.
અને આ સોણ સોણ વાળા કરાવું ને ભાઈ તું.
સોન સોન તો કાલ નહીં, આવતી શનિવારે લેતા ધોઈને એકદમ.
હું તો એવું કહેતી હતી પહેરીને જવાના હતા, પણ તું તો બગાડ્યા એટલે.
ના ના, વાંધો નહીં, આવતા શનિવારે લે ધોઈને હાબુથી ગઈને લેતા આવે.
અને દાઢી નકલી
દાદી, આ તો પેલી તવીની આવે ને એ કરી.
એ કરીએ. તો જય માતાજી મિત્રો, કેમ છો? બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને તમને લાગતું હશે કે આજે હું ક્યાં જઈ રહી છું, તો આપણે આજે વાઘુભાનું શૂટિંગ છે. અને તો મિત્રો અમે આવી ગયા છીએ અને ખેતરમાં. હા ને સીતા તાતા કાચે સીતાને લઈને આવ્યા.
હરખી તમે જ દેખો.
શૂટિંગ ચાલુ વાઘુભાઈનું પેલી સાઈડ. પેલા તો દાદા નહીં, સુરા બાદલજી નહીં, આ બાજુ આમ. હવ
આવાજ નહીં, આવાજ
પેલે શૂટિંગ ચાલે વાઘુભાનું. જો તમે તો મૂંગ્યા હો, આ ધંધો કરવા આયા, ઊભા થો.
આ શું કરીએ? અમારા અમારે આરામ હોય,
ઈવાનું બંધ છે.
જો મિત્રો હે વાઘુભા ચો સડીને બેઠા જો.
અમારે આરામ હોય, વાઘુબા ઉપર અમારે આરામ.
લે ના લે.
કહું લે સુરા પીધું
નહીં બીજું.
પાલા મારજે ચુરા પેલા ભાઈ ના આમ તો જહાર ચાલી જતો બકા.
સીધો તો ગયો, સીધો
હાલ ને હાલ નહીં.
સંપલ કાઢ ના ખાઈ પડી.
પીધું લે આવતા તા બૂટ કાઢો હે.
સીધા માર્યા. હેડ
કે મનો કા તો મુક લેતા.
હું કીધું તું વાઘુભાન.
લે લહનો કટકો ખાવી.
તો મિત્રો જો આપણે બાદલ જીવન મસ્ત મજાની તમાકુ થઈ ગયા અહીંયા આગળ જોરદાર.
લે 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 હેડ, લાવ, લે હેડ, લે હેડ.
ખેતરમાં રહે ને ખેતરમાં રહેવાની તો મજા અલગ જ છે. પપ્પા હોય અને વાઘુભાની પેલી સાઈડ શૂટિંગ ચાલુ હોય, કંઈક ઉત્તરાયણનું લાગે.
હેડવાનું હો, પણ હેડવાનું તેરવા બેરવાની વાત નહીં કહેવાય.
એ બેહી રહ્યા જો ઉપર ચડે સુલતાન ભાઈ બધા.
આ તો મોઢામાં ગાલે છે, મરી ગઈ વહેલું.
એક વાગે કે ઘરે આવતા રહેવાનું એમ કહેતા હતા મારા હાહુ કે.
હેડ તો શીખો. હા, તમાકુ વાપવાની આપણે. હેડ
ચાર વાગી ગયા
ઉપર હેડો
બાબુ કાકા, એ બાબુ કાકા રવા દો કે તમાકુ કઈશું.
નહીં કે રશો દઉં તારા
હેડો
ચપ્પલ.
તાર સંપલ છે મેલું બેટા તી
તાર ચપ્પલ પેલ બાદ પેલ બાદ પેલ બાદ.
હા વાઘુભાઈ સીધલાને તેડ્યો ઝાડવા ઉપર બેહી રહ્યા. બાબુ કાકા જો સીધો જો સીધો ના ના વાંધો નહીં, દેખાતું નહીં, ચિંતા નહીં.
તાર પગે તૈયાર બધા તારે કેવા તો
સીતાનું ઉપર ચડાયો ઝાડવા ઉપર વાઘુભાઈ અને સુરત દોડીને ગયો.
એ હે લ્યા તમે બોલા.
ના તો કશું ના થાય તો નહીં સારું છે.
સીધું શું કરો છો? વાગશે બેટા.
કઈ વાકી પેલા
કપા ના.
હમ વાળવા આવ્યું છે તો વાળવા લાયા.
શૂટિંગ ચાલુ છે મિત્રો, જુઓ પેલી સાઈડ ઉત્તરાયણનો વિડીયો બનાવો અને એમાં સીધો જુઓ સીધા વાગશે સીધા. તું રવા દે બેટા.
રમવા દે, રમવા દે.
જોજે બધું વખોટી નાખો.
વખતે નહીં નો.
સીતાને મજા આવી ગઈ માટીમાં રમવાની. જો
હમ હમ હમ.
જોજે સૂર્ય, તું ઊભો થઈ જાજે હો, ભોડામાં ઠોકશે સીધલા.
આ બધું
સીધલો ઊભો થઈ જાજે તું. તું આગળ જઈ ના પાહનથી નેરો માર દે બાપાને ખબર ના પડે.
દાંતે દાંતે છે કે
લાવ બેટી, લાવ લાવ, ચલ લાવ લાવ.
આ ગલગોટો છો ને લાય મારશે એવા.
એ રોએ આજ વાગડી ગયો છે ને શિલાય
આ લાયો છે ઠેઠ ત્યાંથી દેશો આ હોય.
તો અમે ખા બેસી ગયા જો. બાદલજી બધા સુરો મૂન સીધો બધા ખા બેસી ગયા ની સીધા.
મામા, મમ્મા.
ફિર મારી કે મોય પડી છે મોં ના આવે.
આ તો આવી ગયો પડ્યો.
બાઉ કાકા
हाँ चलो रोटी खाने के लिए પેટનો ખાડો પૂરવા.
પેટનો ખાડો પૂરવા. પૂરી બેન, પૂરી બેન, લતા બેન લેતા આવો.
એ ભૂરી બેન કે ભાઈ
એ ઉભરા
મોઢા ના કર દો.
એ સીધા આ કેવું હોય જો.
ખાસ કોઈ ખાવા આવતા એટલે તમારે એવું ટિફિન પડ્યું પેલી શેતરંગી પણ હતી તાર હોય છે.
એ સીધા
લે તો જમવા બે લતા બેન.
ચલો જમવા આવી જાઓ.
હવ જમવા આવી જાઓ એમ કે હે બાઉ કાકા.
ચલો ચલો.
આઈ ગયા ટિફિન લઈને.
અને વાઘુબા મરચા લાયા હે તરેલા. વાઘુબા આયા.
ના મિત્રો,
ને એટલે સીધા ખાવા. એ સીધા એ પેલા છે અમે ખાવા.
અમે તો કાધું.
ચલો ચલો ખાવા ચલો.
અને માખી આવી, માખી ખાવા આવી.
આયા ભાઈ ભાઈ હા.
આવો.
મેં તો બંધ કરે હમણાં બ્લોગ બનાવતી જ નહીં.
હા,
આ તો એકાદ બે મિનિટનું ખેંચી લો ક્યાંક એક બે
મારે આ ડાઉન પડી ગયું છે હમણાં ઇન્સ્ટા ફેસબુક.
નાખતા નહીં ને એટલે એવું થાય. એ ચીધુ, એ લે લે ખાવા. ખાતો નહીં? ગોળ ગોળ નહીં ખાતો?
ખબર આવી
મેં ખાવા.
હું ચાલુ જો. હાલ.
ખુલે હેઠું મિલતા હશે તાર.
સીધું એ ખાધો, સીધું એ ખાઈ લો.
તો મિત્રો આ છે આપણે ગામડાની જિંદગી અને જે મજા આવે જીવવાની. અને એ ખેતરમાં રહેતા હોય ને તો બિલકુલ એવી મજા આવે ને. દેશી ચૂલો અહીંયા આગળ પાણીનું હ, અહીંયા આગળ રસોડું હ, સીધો હ. લતાબેન ખા ઘરની હે,
છાસ ઘેર બનાવી તું
વાહ, ભૂખા લાયા
ઘરની હે, મોરી હે ને.
હતા. વાટકો ખાતા.
મિત્રો નવા સભ્ય જોડાઈ ગયા છે ખાવા માટે,
સર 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 આયો સર.
જા પોટવા માટે.
ઝાપટવા માટે. આ ડોમરીઓ
એ ડમરા લાયા તપેલી આ બાજુ.
પાકિસ્તાની હે પાકિસ્તાની.
તમે તપેલી લઈ.
બાબા કાકા શું કહેવા માંગો, શું કહેવા માંગો?
ભૂખ લાગે છે બધાને ખાવા જોવો ને.
મારું છોકરું રોવા હેડો ભાઈ
સભ્યો આવી ગયા ઝાપટવા માટે.
ઝાપટવા માટે. ખેતરની મોજ મિત્રો. જો બેનનો ફોન આવ્યો તો બેન જોડે વાત કરી. આ બાજુ પેલી સાઈડ જઈ
પતંગના રશિયા છે યાર.
તો ગાઈસ, આપણે પતંગ ચગાવીએ. જો ઉપર દેખો, હે નહીં દેખાતો હોય, પણ મારા હાથમાં દોરી હજો. કેટલા અંદર ખબર નહીં તમને દેખાય કે નહીં દેખાય. પાછળ ન કરીને બતાવજો કેમેરો કરીને. તો ગાઈસ, આપણે પતંગ ચગાવીએ છીએ. જો આવડો પતંગ અને આપણા હાથમાં દોરી છે. જો આવી ગયો વાઘુભાઈ, એમને હજુ શૂટિંગ પત્યું નહીં અને સીધો આપણે ઊંઘી ગયો હો. જો તો ઘણા ટાઈમ પછી આપણે પતંગ ચગાવીએ, બરાબર છે? ચાલો, આપણે થોડી વાર પતંગની મોજ કરી લઈએ. જબ્બર વાલો હો ઘરે.
देखा तो
મિત્રો, શૂટિંગ ચાલે વાઘુભાઈ વન જો.
मजा आएगा, क्या होता है? मजा आएगा।
ना ना, चाटने का नहीं, चाटने का नहीं, बुलेट मारो।
बुलेट मारने का।
हाँ।
मारो मारो मारो। अब सो जाने का। हाँ, सो जा, मारो।
ઊંઘે ઊંઘે आओ।
अब अपनी स्टाइल है ना, ब- बदले देने का। हाँ हाँ, उसी टाइम। हाँ, ऐसे ऐसे
हाँ, ઊંઘે ઊંઘે अब रगड़ो।
ऐसे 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 रखने का।
हाँ, रगड़ो। हाँ हाँ, अच्छा।
अच्छा है, बढ़िया, अच्छा, बढ़िया।
अब तू रगड़।
सो जा, मैं सिखाता हूँ।
सो जा।
उसको आती नहीं है।
हाँ, सिखा उसको, उसको सिखा।
तू पलट। क्यों करते हो ऐसे करने का?
हाँ हाँ
ऐसे बराबर।
हाँ,
बढ़िया बढ़िया पलट। ये सोता नहीं है।
पूरा।
हेलो, उधर नहीं, उधर उधर। रोटी बताओ आप, उसको रोटी बताओ।
ओ बुड्ढे, तुम क्या कहते हो?
ए, हाँ? अपना गांव नहीं है, बुढ़े बुढ़े कह रहे हैं। ये गुजराती है, ये गुजराती है।
मुझे क्या किया है यहाँ पे लाके?
चलता हूँ मैं। हमने साथ अपने साथ अन्याय किया है भाई ने।
પકડીને આવ્યા છે પાકિસ્તાની.
तूने मुझे साथ धोखा दिया है, धोखा दिया है।
આ બાજરો પછી
ए, ए, भगवान मुझे बता लो।
ભગવાન મુજબ
વિનાને ધોવા પડશે.
વિના હું લ્યા ધોવા? કમાઈ ની રૂપિયા એ ઘરે વાના ઘરે લઈ જાય. હું હું લ્યા ધોઉં?
મશીનમાં નાખવા પડશે તો કોઈ દેખાય ધોઈ ના લે તમને.
કશું ના લે, ધોઈ નાલજો કપડા.
બે જમા ધોઈ નાખી તમને.
ડોમરિયા કપડા ધોઈ લાવજે. એ તું કપડા ધોઈ લાવજે.
<laughs>
હેલો ગાઈસ.
ये है हमारे गौ माता का गोबर है, वो सुनने से बहुत मगज।
ગાઈસ ગાઈસ કપડા ધોઈને લઈને આવજે.
હા, તો હતો નહીં, હાલ શૂટિંગ કરી દો.
અને સોણ સોણ વાળા કરાવું ને ભાઈ તું.
સોન સોન તો કાલ નહીં, આવતી શનિવારે લેતા ધોઈને એકદમ.
હું તો એવું કહેતી હતી પહેરીને જવાના હતા, પણ તું તો બગાડ્યા એટલે.
ના ના, વાંધો નહીં, આવતા શનિવારે લે ધોઈને હાબુથી ગઈને લેતા આવી.
અને દાઢી નકલી
દાઢી આ તો પેલી તવીની આવે ને
એ કરીએ.
નેસ નેસ મારશે
એ કરી મેસ કરું મેસ.
હા હારું હેડ તાણો ભાઈ.
એનો તો વાંધો નહીં.
આવતા શનિવાર તમારે લુગડો વાઘ બધું બધું.
આ હાથ પગ ધોઈ નાખજે, આ સણ વાળા થયા. આવજો અલ્પિતજી, બાદલજી આવજો. આવજો એમ કહું.
હા, આવજો આવજો આવજો.
કને મેરો દાંત રૂમાલ લીધો હજુ જો.
તમે લીધો?
મારે નહીં વાઘબાન લાગે, વાઘુબાનો લાગે.
હા, એવું છે.
પેલી ફિરકી કરની.
એ તો આપણો આપણો અહીંથી છોકરો છે.
ઘરે આવી ગયા મિત્રો, બરાબર.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારો લાડાભાઈ દીકરો
ડબ્બામાં ફસાઈ ગયો.
ડાવ ફસાઈ ગયો છે.
હલવાણા હલવાણા
અને અમારા ફેન લોકો આયા છે આમજા ગોમથી, આમજા આમજા ને આમજા ગોમથી ગાંધીનગર હાઈવે.
ગાંધીનગરથી. કયા ગામથી? હા,
અને અમારા સીટલું તો ડાવ બે ગયો છે. ખોરતો ખોરતો અમારા મિત્રો આયા છે અને એક પાર્ટી મફત બતાવ્યું તો અહીંયા પધારે જમવાનું કીધું પણ જમવાનું ના પાડે છે. હા, જય શ્રી કૃષ્ણ. તમારું નામ શું?
અજય. અજય.
ભાઈને એક્સિડન્ટ થયો નહીં?
અજયભાઈ નામ છે એમનું. હા, આમનું નામ અલ્કેશભાઈ.
અલ્કેશ. હમ.
વર્ષા.
વર્ષાબેન આમના વાઈફ છે.
વર્ષાબેન. હા
હમ.
હા, એમના વાઈફ છે.
હા, વાઈફ છે.
બંને બધા આપણા ઘરે પધારે.
હા, આવાના વાઈફ છે.
રાત્રે લગભગ કરીબન સાડા સાત વાગ્યા છે.
આઠ સાડા એ હોય.
મેં જમવાનું લાવો, કાઢો ભાઈ, કાઢો કાઢો, બસ. અમારા બે
આવતા રહો, અહીંયા આવતા રહો.
આવી બે, આવી જા, બે જા, આ બે જજે, લે પાછો બે જા ભાઈ, એ જો પાછો બે જજો. તો મિત્રો હવે આખો અમર રાખવો પડશે અને ફૂલ સપોર્ટ કરો મિત્રોને, અમારા મિત્રોને પણ સપોર્ટ કરો. અને આ નવી ચેનલ ચાલુ કરવાની છે, કોઈ બ્લોગ બનાવવાના છે?
ના, બ્લોગ નહીં બનાવ.
નહીં બનાવતો તો હું આશા રાખું છું કે નવા બ્લોગની ચેનલ ચાલુ કરી અને ખૂબ પ્રગતિ કરે જિંદગીમાં. ભગવાન મારે એ પ્રાર્થના કરીએ. જય માતાજી.